વીટીવીના દર્શકોને નમસ્કાર. ત્રિનેત્ર સાથે હું છું કશિશ. ત્રિનેત્રની શરૂઆત કરીએ તો પોલીસમાં હદનો વિવાદ કદી તમે જોયો છે? જો ન જોયો હોય તો અમદાવાદ આવો. અમદાવાદ શહેર અને ગ્રામ્ય પોલીસમાં હદના વિવાદમાં જનતાને પરેશાન થવાનો વારો આવી ગયો છે. રસ્તાઓ પર ટ્રાફિક પોલીસ કોણ મૂકે તેને લઈને વિવાદ છે, જેનાથી છાશવારે ટ્રાફિક જામ થયાની સમસ્યા સામે આવે છે. પણ પોલીસ પોતાની પળોજણ મૂકવા માંગતી નથી. ત્યારે સૌથી મોટો સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે અમદાવાદ પોલીસ ભૂલી ગઈ છે હદ?
અમદાવાદ પોલીસમાં હદનો વિવાદ, શહેર અને ગ્રામ્ય પોલીસ વચ્ચે અસમંજસ. કયો રસ્તો કોની હદમાં આવે એની નથી ખબર. પોલીસની માથાકૂટમાં જનતા પરેશાન. અમદાવાદ જેવા શહેરમાં ટ્રાફિકની સમસ્યા દિવસે ને દિવસે વધી રહી છે, પણ પોલીસ પોતાની હદના વિવાદમાં પડી છે, જેને લઈ લોકોને પીસાવવાનો વારો આવ્યો છે. સાઉથ બોપલમાં વધતા ટ્રાફિકને સુચારુ રીતે ચલાવવા માટે પોલીસે બંદોબસ્ત કરવો જોઈએ, જેના બદલે પોલીસ તેના હદને લઈ વિવાદ ઉભો કરી સાઉથ બોપલના લોકો સાથે અન્યાય કરી રહી છે. અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં અનેક રસ્તાઓના કામો ચાલી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વન વે રસ્તાઓના કારણે એક તરફ અકસ્માત થવાની ભીતિ વર્તાઈ રહી છે, તો બીજી તરફ આ વિસ્તારોમાં ટ્રાફિક પોલીસ તૈનાત નથી કરવામાં આવી રહી, કારણ કે આ વિસ્તારને લઈ અમદાવાદ શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસ વચ્ચે હદને લઈને ટ્વીટ વોર ચાલી રહ્યું છે.
સાંજના ટાઈમે અહીંયા બહુ ટ્રાફિક થાય છે અને કાર પાર્કિંગ વાળાને પણ પ્રોબ્લેમ થઈ શકે છે અને રોંગ સાઈડની પ્રોબ્લેમ તો સતત અમદાવાદમાં ચાલી જ રહી છે. તમે જોઈ શકો અહીંયા ચાર દિવસથી લગાતાર આ લોકોએ કામ ચાલુ મૂકી દીધું છે, હજુ પતાયું નથી કામ એમના. અને હજુ એવું સાંભળવામાં આવ્યું છે કે દસ પંદર દિવસ જેવું લાગશે, તો દસ પંદર દિવસ સુધી પબ્લિકને તકલીફ પડવાની છે. અને તમે જોઈ શકો છો કે રોંગ સાઈડમાં પણ આવવાવાળા સામેથી જેમ ફાવે એમ ગાડીઓ ચલાવે છે, તો પબ્લિકને આવવા જવામાં રાહદારીઓને તકલીફ પડે છે.
આ લોકોને બહુ બિચારાને તકલીફ પડશે આબા જવામાં, કારણ કે બેનો સામે સામે આવતા એટલે આ સાઈડ ઉભું રહેવું પડે. આ પેલાને કે પછી આ લોકો જાય, એ રીતનું ટ્રાફિકનું વધારે સમસ્યા અહીંયા.
ક્યારે ટ્રાફિક સૌથી વધારે થઈ જાય?
સાંજે વધારે થાય, પાંચ છ વાગ્યાના ગાળામાં.
ટ્રાફિક પોલીસ અહીંયા હોય છે કે નથી હોતી?
ના, નહીં હોતી, નહીં હોતી.
અમદાવાદ દિવસે ને દિવસે વિકસિત થતું જાય છે, જેના પગલે અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારમાં હજારો લોકો વસવાટ કરી રહ્યા છે. સાથે સાથે અમદાવાદ મહાનગરપાલિકા સાઉથ બોપલ વિસ્તારના રસ્તાઓ અવારનવાર ખોદી નાખે છે, જેના કારણે વન વે રસ્તાઓ બનતા વાહન ચાલકોને ભારે હાલાકી પડી છે.
અમદાવાદના સાઉથ બોપલ વિસ્તારને જોડવા વીઆઈપી રોડ, સનસિટી રોડ પર નવા રસ્તાઓ બનાવવા તેમજ ડ્રેનેજ લાઇન નાખવા માટે રસ્તા પર ખોદકામ કરવામાં આવતા રસ્તાઓ વન વે કરવામાં આવ્યા, જેથી લોકોને અકસ્માતોનો ભય તો છે, પણ ટ્રાફિક જામ એ મોટી સમસ્યા બનીને ઉભરી આવી છે.
તકલીફ તો સાહેબ બહુ પડે છે અમને લોકોને. ટ્રાફિક બી બહુ થાય છે સાંજે, જબરજસ્ત ટ્રાફિક થાય છે. કોઈ પોલીસ પ્રોટેક્શન મળતું નથી. લોકો રોંગ સાઈડ મન ફાવે તેમ આવે છે. અકસ્માતનો ભય બની શકે આમાં.
કેટલા ટાઈમથી રસ્તાનું કામ ચાલુ છે?
લગભગ છ મહિનાથી ચાલુ છે આ રીતના. છ મહિનાથી કોઈ પેલું કરતું જ નથી.
સાઉથ બોપલ વિસ્તારના લોકો અમદાવાદ મહાનગરપાલિકા અને ahmedabad police વચ્ચે જાણે પીસાઈ રહ્યા હોય એ પ્રકારની સ્થિતિ નિર્માણ પામી છે. મહત્વનું છે કે આ વિસ્તારમાં ઝડપથી મહાનગરપાલિકા દ્વારા કામ પૂર્ણ કરવામાં આવે એવી સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. તો અમદાવાદ શહેર પોલીસ અને ગ્રામ્ય પોલીસની હદને લઈ જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદમાં ટ્રાફિક પોલીસ મૂકવા નથી માંગતી, જેના પગલે સ્થાનિકો અને વાહન ચાલકોએ પારાવાર મુશ્કેલી ભોગવવી પડી રહી છે. કેમેરામેન મેહુલ રાઠોડ સાથે સંવાદદાતા શુભમ ભટ્ટ, VTV news, Ahmedabad.
Rajkot.